ભોળપણનો લાભ લઈને ખેડવા આપેલા જમીન પર પોતાનો હક જમાવી બેસનારા પાંચ સમૂહ વિરુદ્ધ જૂનાગઢ એસપી કચેરી, કેશોદ D Y S P, Manavadar police station, Keshod police station ખાતે ખોટી બનાવટી દસ્તાવેજ પુરાવાઓ સાથે ફરિયાદ નોંધાઈ. જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના નાંદરખા ગામના રહીશ ઉમર લાલાભાઈ સેતાની માલિકીની જમીન ઘણા સમય પહેલા ખેડવા તેમના જ પરિવારના સભ્યોને આપેલ હતી. ત્યારબાદમાં સમયાંતરે આ જમીનના માલિક ઉમર લાલભાઈ સેતાના ભોળપણનો લાભ લઈને અબ્દુલ મુસા સેતા રહેવાસી કેશોદ અને યાસીન મુસા શેતા રહેવાસી નાંદરખા, વજુ લખમણ રહેવાસી કેશોદ, કાળુ હબીબ સેતા રહેવાસી નાંદરખા, વલી મોહમ્મદ જુસાભાઈ શેતા રહેવાસી નાંદરખા દ્વારા કારસો કરી ખોટા દસ્તાવેજો પુરાવાઓ બનાવીને જમીન ઉપર હક જમાવી બેઠા હોય અને હાલ જમીનના માલિકના દેહાંત બાદ જમીનનો કબજો તેમના જ પરિવારના લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. તેવા સમયે અંદાજિત બે હજાર સોળમાં જાણ કરેલ હતી અને સામાવાળા પક્ષમાં ખોટા પુરાવો તથા તમામ ખોટા દસ્તાવેજો પુરાવા ઊભા કરીને જમીન પચાવી પાડવા માંગતા હોય ત્યારે પ્રથમ માણાવદર નામદાર કોર્ટ, મામલતદાર વંથલી નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હોય. ફરિયાદીના પરિવારની સાત દીકરીઓ અને એક દીકરો તેમજ તેમની વિધવા માતા ન્યાયની માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા બેટી બચાવના નારાઓ તો લગાવાઈ રહ્યા છે, ત્યારે આમ છતાં પણ પૈસાની જોરે હાલ સુધી લડત આપી અંતે જૂનાગઢનું મકાન પણ વહેંચી માર્યું છતાં કોઈ નિર્ણય આજ સુધી આવેલ ન હોય ત્યારે ફરી વખત તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ રિપીટ અરજી જૂનાગઢ જિલ્લા પોલીસ વડાની કચેરી, કેશોદના પોલીસ અધિકારીની કચેરી, માણાવદર પોલીસ સ્ટેશન ખાતે આપેલ અને તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પણ જરૂરી દસ્તાવેજી પુરાવાઓ સાથે અરજી આપી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરાઈ. અરજદારે મીડિયા સમક્ષ એ પણ જણાવ્યું કે આવનાર સમયમાં જો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે સામૂહિક પરિવાર આપઘાત કરવા મજબૂર બનીશું. ત્યારે આ મુદ્દે હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મુદ્દે કાર્યવાહી કરશે કે પછી તાલ સે તાલ મિલાવશે, એ તો આવનારા સમયમાં જ બતાવાશે.
હું સમીના ઉમર સેતા બોલું છું. અમારા નાંદરખા ગામે જમીન આવેલી છે, જે જમીનના સીધી લીટીના વારસો અમે છે. નાંદરખા અમારું ગામ છે, તાલુકો અમારો માણાવદર, જિલ્લો અમારો જુનાગઢ છે. અમારી બાપદાદાની જમીન ત્યાં આવેલી છે. મારા બાપ બાપાએ જે તે સમયે અબ્દુલ મુસા સેતા, યાસીન મુસા સેતાને ખેડવા આપેલી હતી. ખેડવામાં એને ખોટા દસ્તાવેજ ઊભા કરેલા છે, એના કબજા કરી લીધેલા છે, એના મળતિયાઓએ બધાએ એના કબજા કરેલા છે. અમે અત્યારે સાત બહેનો, એક ભાઈ, મારી મમ્મી વિધવા, અમે અત્યારે રોડ ઉપર આવી ગયેલા છે. અમે અમારા મકાન પણ વેચી નાખેલા છે. અત્યારે અમને કોર્ટમાં ન્યાય પણ નથી મળતો. કોર્ટમાં અમારો દાવો બે હજાર સોળથી લઈ બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસ સુધી હજી અમને ન્યાય નથી મળ્યો. કોર્ટમાં દાવો હાલે છે તો અમને ન્યાય નથી મળતો. સરકારને અમારી વિનંતી છે કે અમને ન્યાય આપે. અમને ન્યાય મળવામાં નહીં આવે તેના માટે મેં ફરિયાદ પોલીસ ચોકીએ માણાવદર, કેશોદ, જુનાગઢ પોલીસ ચોકીએ ફરિયાદ પણ કરેલી છે. અમને ન્યાય મળવામાં નહીં આવે તો તેના માટે અમે બધા સંમતિ થઈ આપઘાત કરવાનો પ્રયાસ કરશું.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.